સાંતલપુર તાલુકાના ગોખાતર ગામડી ગામ ખાતે નવીન રોડનું લોકાર્પણ કરતા સંસદ ભરતસિંહ ડાભી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ગામજનોની ઉપસ્થિતિમાં. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગોખાતર ગામડી ગામ ખાતે આઝદી બાદ પ્રથમ વખત નવીન રોડ બનાવી આપી લોકાર્પણ કરતા પાટણ જિલ્લાના સંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં, જેમાં અરવિંદભાઈ ગોકલાણી, ભાજપ જિલ્લા કારોબારી સમિતિ અને પુવૅ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી લખમણભાઈ આહિર અને તાલુકા પંચાયતના સદસ્ય મેવાભાઈ આહિર અને તાલુકા ભાજપ મહામંત્રી લખમણ ચૌધરી અને સુરેશભાઈ ઠાકોર દ્વારા બનાવી આપી લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લા રિપોર્ટર હમીર આહિર.